આજરોજ rajkot સહિત સમગ્ર દેશભરમાં બીજી ઓક્ટોબર નિમિત્તે ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના કૃષિમંત્રી અને rajkot જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલે ગાંધી જયંતિની ઉજવણીમાં ભાગ લીધો હતો. રાજકોટના જુબેલી ચોક ખાતે આવેલી મહાત્મા ગાંધીની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. આ તકે રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા, મેયર, શહેર ભાજપ પ્રમુખ તેમજ કલેક્ટર પ્રભવ જોશી સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ગાંધી મ્યુઝિયમ બહાર કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા સફાઈ કરીને સ્વચ્છતા હી સેવા અભિયાનનો સંદેશ આપવામાં આવ્યો હતો. ત્યારે rajkot સહિત સમગ્ર ગુજરાતમાં વેચાઈ રહેલા બોગસ બિયારણ મામલે નિવેદન આપતા જણાવ્યું હતું કે જામજોધપુરના ખેડૂતોનો પ્રશ્ન મારા ધ્યાન પર આવ્યો હતો, જે બાબતે તપાસ કરવા આદેશ પણ આપવામાં આવ્યા છે. નકલી બિયારણ અંગે અધિકારીઓ દ્વારા સમયાંતરે તપાસ કરવામાં આવતી જ હોય છે.
આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં ચાલી રહી છે. આ પ્રસંગે આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારતનું જે અભિયાન બે હજાર ચૌદથી શરૂ કર્યું છે, એ સ્વચ્છ ભારત અભિયાન સંદર્ભે આજે સ્વચ્છ ભારતનો કાર્યક્રમ છે. સાથોસાથ ખાદી ખરીદવાનો પણ કાર્યક્રમ છે. દેશભરમાંથી ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકરો સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેશે. ઉપરાંત ખાદી ખરીદી અને પૂજ્ય મહાત્મા ગાંધીજીનું જે સ્વપ્ન હતું એને સિદ્ધ કરવા માટે પ્રયત્નો કરશે. મારી પાસે હકીકત આવી છે અને મેં તપાસ સોંપી છે. તપાસ કરી અને યોગ્ય પગલાં લેશે.
કાર્યવાહી થશે.
આવી જ્યારે જ્યારે હકીકતો સરકારશ્રીના ધ્યાનમાં આવે છે ત્યારે સરકારશ્રી તાત્કાલિક પગલાં લઈને કાયદા નિયમ અનુસાર કાર્યવાહી કરાવે છે.